આ વાત ધ્યાનથી સાંભળજો, બધાને લાગુ પડતી હશે કે એક આશ્રમ હતો, ત્યાં બાપુ હતા કે ભાઈ દાનપુન આવતું હોય, તેલના ડબ્બા, ખાવાનું પીવાનું, એમાંથી એક વખત એક ભાઈને એક તેલનો ડબ્બો આપતા હતા અને દૂર ઊભો તો એક વ્યક્તિ, એણે જોયું કે આ તેલનો ડબ્બો બાપુ ઓલાને આપે છે, એટલે એણે શું કીધું બાજુમાં ઊભા, જો બાપુ દાનમાં આવે ને એ ડબ્બા વેચી નાખે છે. અને થોડીક વાર થઈ એટલે ભાઈ આમ નીકળ્યો અને આ ભાઈ એને પૂછ્યું કે ભાઈ કેટલાનો ડબ્બો આપ્યો તને બાપુએ? તો કે ભાઈ પૈસા ક્યાં હતા મારી પાસે, બાપુને ખબર હતી મારી પરિસ્થિતિ નથી સારી, તો એણે જે દાન આવ્યું હતું ને એમાંથી મને દાન કરી દીધું એ ડબ્બો. ફરક શું પડ્યો? વિચાર. આ જ વસ્તુના લીધે આપણે આગળ નથી વધી શકતા. વિચારવાનું ખાલી બદલાઈ જશે ને થોડીક, કેમ કે થવાનું કંઈક અલગ હોય અને આપણે વિચારતા કંઈક અલગ હોઈએ કે હું ઘરે આમ બોલી ગયો હોત તો સારું હતું, ઓલાએ મને આમ કીધું ત્યારે આ બોલી ગયો હોત તો સારું હતું, અથવા તો બોસ મને આગળ નહીં વધારે, અથવા તો બીજું કાંઈ વસ્તુ હશે. ખાલી વિચાર કે ભાઈ કંઈક એની પણ મજબૂરી હશે, એટલે કોકે ફોન ન ઉપાડ્યો તો એ ભાઈ મને નહીં દેવો એટલે નહીં ઉપાડ્યો, મે બી એની મજબૂરી હોય, દવાખાનું હોય. આ એક ઉદાહરણ છે, બધાનું નથી લાગુ પડતું, પણ કંઈક ને કંઈક આ ઇફેક્ટ કરે જ છે આપણી જિંદગીની અંદર. જો એક વખત આ વિચાર બદલી જશે ને, તમારી આજુબાજુમાં રહેતા લોકો સાથે એવા બદલી નાખો કે જે એવા નેગેટિવ વિચાર જ તમને લાવતા હોય, કંઈ પણ કંઈક થાય ને એ આમ ન હોય, ખોટા છે, ઉઠી જાય, ઓલો આમ થઈ જાય, એટલે ભાઈ એક સારા માણસો હારે રહેવા મળો અથવા તો તમારો વિચાર પોતાનો બદલી નાખો. વિચાર બદલાવશો ને એટલે તમારી આખી જિંદગી બદલી જવાની છે. સાચું કે ખોટું કોમેન્ટ કરીને કહેજો.